સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલીના સાવરકુંડલા નોર્મલ રેન્જ વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ૬૯માં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જી હા, ઉજવણીમાં પ્રકૃતિ પ્રેમીઓ, વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. 2થી 8મી ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભારત સરકારના આઝાદી કા અમૃત મહોત્સવ અભિયાન અંતર્ગત ધારી ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા તેમજ સાવરકુંડલા નોર્મલ રેન્જના આરએફઓ પીએન ચાંદુના માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા તાલુકાની છેવાડાની ગ્રામ્ય વિસ્તારની હાઈસ્કૂલો તથા પ્રાથમિક શાળાઓમાં તાલુકા કક્ષાની વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. સાવરકુંડલા પે સેન્ટર શાળા નંબર 1માં કરવામાં આવી હતી. આ વખતે વન્ય પ્રાણી સપ્તાહની થીમ હતી કે વન્યજીવ સંરક્ષણ માટે ભાગીદારી થવી જોઈએ.